નિત્યમ નિર્વિકારમ નિર્ગુણમ નિશ્ચલમ તસ્મૈ નિર્વાણાય નમઃ. જ્ઞાન સ્વરૂપ કુટસ્થ ક્રિયાતીત કલેવરે ત્રેવસ્તા પંચકોશ વિવર્જિતમ તસ્મૈ નિર્વાણાય નમઃ. અખંડાદિ દેશાદિ પ્રછંદમ શૂન્યમ ભેદારહિતમ અસંગમ માયા અવિદ્યા મલદૂરમ તસ્મૈ નિર્વાણાય નમઃ. અપરંપારમ પ્રાતીત અગોચર અવનાશી અલેખમ વિશ્વસાક્ષી તસ્મૈ નિર્વાણાય નમઃ. અવ્યાગતમ અશૂન્યમ દુઃખ સુખ દુર્વિરાજિતમ વદંતી શ્રુતિ સ્મૃતિ નૈતમ તસ્મૈ નિર્વાણાય નમઃ. પ્રિય શ્રોતાજનો,
અમે જોતા એને મોટા છે, એને ખૂબ અનુભવ કર્યો છે કે એ ભાઈ ઝાંઝવાનું જળ છે, અહીંયા પાણી બાણી ન હોય કઈ, અહીંયા ધરતી ભીની ન થાય, એ માત્ર ભાસ થઈ ગયો છે. પણ નાનો છોકરો એને એમ લાગે કે ઓલું પાણી છે. એમ જ જ્ઞાની અને અજ્ઞાનના માટે આ જગત એવું છે. જ્ઞાની જેમ ખરેખર મોટો પિતા ઠકાણે છે, એને નક્કી છે કે ઝાંઝવા દેખાય છે, અહીંયા પાણી છે નહીં. તે નાના છોકરાને એમ લાગશે કે પાણી જ છે. એ જ્ઞાની ને અજ્ઞાનના માટે આવું જગત છે. જ્ઞાનીની દૃષ્ટિમાં છે જ નહીં, એમ બાપની દૃષ્ટિમાં છે નહીં, છોકરાની દૃષ્ટિમાં પાણી દેખાય છે. આવું જગત છે. હવે અહીંયા પાણી નથી એટલે તો તમારે ખરેખર જાવ જ નહીં, ભાઈ અહીંયા પાણી મળવાનું નથી, શું કરીએ અહીંયા પ્યાસ બુઝાવવાની નથી. એમ જયારે મન, હા, જ્યારે આપણને સત્સંગથી આપણી બુદ્ધિમાં વિવેક આવે છે ત્યારે આ જગત ખોટું દેખાય છે. જેમ ઝાંઝવાના જળનું જ્ઞાન થઈ ગયું ને ખોટું છે, પાણી નથી, એવું આ જગત ઠેરાઈ જાય છે. એવું જયારે ઠેરાય ત્યારે મનની પછી ખરેખર શક્તિ ઢીલી પડે છે. હવે એને આ હારી ગયો છે, આત્મા હારી ગયો, એનો પ્રધાન મોરો છે, કામ બધું પ્રધાનને કરવાનું છે, એ હાવ રાંકા થઈ ગયો. ઓલા મનજી ભાઈએ એને ખરેખર એવો ભયડો લીધો છે કે ડગવા ન દે એવી લાલચું દીધી છે કે એ હારી ગયો છે. હવે આને જો ખરેખર હિંમતમાં લાવવો હોય ને આને યોદ્ધો બનાવવો હોય તો એના માટે એક જ ઉપાય, ત્રણેય લોકમાં અને એમાંય કોઈની શંકા રહે તો પ્રશ્ન જરૂર તમે ખુલ્લે દિલેથી કરી શકો છો. સદગુરુ સંતોની કૃપાથી મારા અનુભવમાં આવ્યો તો હું જરૂર વાત કરીશ તમને. અને નકાય આપણે સમજવું હશે તો ક્યાંકનું ક્યાંક જો સમજવા ધારીએ તો બધા સમજ્યા જ છે, જેને સમજવું તો ગમે થઈ ગયા ત્યાં જઈને સમજ્યા છે. અને તમે સમજવા ધારશો કે જો પીડા થઈ તો તમને ગમે સમજાય વાળો ધકી છે, હું નહીં સમજાવતો. પણ છતાંય કહું છું કે પ્રશ્ન કરજો, હું સમજાવવાનો પ્રયત્ન કરીશ. તો અહીંથી શરૂઆત કરો સત્સંગથી. સત્સંગ પતિ પત્નીમાં હોવો જોઈએ. આ ભારતની સંસ્કૃતિ છે કે ભલા રામની સીતા સત્સંગ ન કરતા, હે કૃષ્ણને એની પત્નીઓ સત્સંગ ન કરતા, મા દીકરો સત્સંગ ન કરતા, કે ફિલ્મ દેવહૂતિ કર્યો છે, ગોપીચંદને મેનવતી કર્યો છે. કોણ કે છે કે આ દેશમાં મા દીકરો સત્સંગ ન કરે? કોણ કે છે કે આ દેશમાં પતિ પત્ની હે યાજ્ઞવલ્ક્યને વિત્રિયા? આ ઉપનિષદ છે. એ પતિ પત્ની આજ આપણે જે કરીએ એ સત્સંગી કરતા, પણ એ એને મળે ને કાંક હગડે સડે તરે ને. વચ્ચે થોડું કહી દઉં, યાજ્ઞવલ્ક્ય મહારાજ જનકની સભામાં કથાકાર હતા, વિદ્વાન હતા. પછી રાજા જનક એવા મહાન હતા તે પ્રજાને પોતાને બધાને લાભ મળે, ભારતની સંસ્કૃતિ જળવાઈ રહે એના માટે લાખો ગાયો શણગારી સોના રૂપાથી ઊભીઓ રાખે, હારી હારી ગાઉં, અને પછી વિદ્વાન ભેળા કરે, શાસ્ત્રાર્થમાં જે જીતી જાય એ લઈ જાય. એટલે યાજ્ઞવલ્ક્ય લીતી જીતી જતા તો એની પાસે બહુ મિલકત હતી, પણ એ તો વિદ્વાન હતા. તો પાછી વૈરાગ વૃત્તિ જાગી ગઈ કે હા હું શું કરું, ભગવાને આટલી મને સત્તા દીધી, આટલું જ્ઞાન દીધું, આટલી વિદવતા દીધી, હું સમજુ છું કે આખરે આમાં પ્યાસ બુઝાવવાની નથી. પછી બે પત્નીઓ હતા, કાત્યાયની મિત્રિયા, તે બે ને હાથ દઈને બે એટલે હામાં હામાં બે હોત, હવે મારે લેવો છે સંન્યાસ. અને બે બે હો એટલે બે ને અડધો જ વેચી ગયું. એટલે વેચું બે કે તારી તો હું હરખું વેચી દીધું. અત્યારને ભાઈ બે કર્યું હોય તો આ થોડોક ઈશારો કરો, સમજશે નહીં કોઈ, કદાચ હોય તો.
કાત્યાયને સંતાનો હતા, મિત્રિયાને કાંઈ સંતાન નતું. હવે અત્યારની તો આ રોઈન લારે થાય. મિત્રિયાએ પૂછ્યું કે તમે આવું બધું શું કરો છો? આ બધા અમે તમારી સેવા નથી કરતા? તો કરો છો ઘણી, પણ હવે તો મારે કાંઈક જગતની સેવા કરવી છે. આ ભારતની સંસ્કૃતિને કાંઈક ખરેખર આગી લઈ જવું, એમાં કાંઈક એને જાળવી શકું એવું કાંઈક કરવું છે, એટલે મારે સંન્યાસ લેવો છે. તમારે કાંઈ પછી માથાકૂટ ને બે અને વેચી દઉં કે આ તમે કરીને શું કરશો? તો કે એ બધું કરીને તો કે એની પરમાત્માની પ્રાપ્તિ માટે અને મારે વળીને જન્મવું મરવું ન જોઈએ એના માટે થઈને આ બધું કરું છું. તો કે આ બધું આથી વધારે છે? તો કે એ તો આ બધી જગત આખો 14 લોક છે ને એના સુખ આત્માનું જયારે પરમાત્માનું દર્શન થાય તો આ જગતમાં જેટલા 14 લોકના ભોગ છે એ એકે વારે મળે છે, ત્યારે ખરેખર આ ભક્તિનું ફળ મળે ત્યારે. તે હું એટલા સારું કરી રહ્યો છું. તો મારે નથી જોતું બધું, આ કાત્યાયની દઈ દો, હું એટલા હાટું ચાલીશ, તમારે તમારી રસોઈ કરી દઈશ, તમારી સેવા કરીશ. કે પણ આપણા સંબંધો બેન ભાઈ યા તો ગુરુ શિષ્યના રહે છે, તો કે હું એટલા જ હારવાનું છું, સેવાનો લાભ આપો અને તમે છો તો તમારી સેવા થાય તો હું ખોટું છે, તમે વિદ્વાન છો તો તમે સમજાવી શકો એવું બહુ કોઈ સમજાવી નહીં શકે. અને તમે સુખ જે પ્રાપ્ત કરવા માંગો છો એ સુખ હાટું જ હું હાલો છું, તો ભલે હાલો, કાત્યાયન ભેળું. એમ વિવેક થાય એટલે મન પાછું વળે છે. જગતને જજવાના જડ જેવું માની, છીપલીમાં રૂપા જેવું માની, હાફ છિંદરામાં હાફ જેવું માની કે આ ખોટું છે, દેખાય એટલું છે, છીપલીમાં રૂપો નથી, છિંદરામાં હાફ નથી, ઝાંઝુવામાં જડ નથી. આવું એને જ્ઞાન થઈ જાય એટલે મન પાછું વળે છે. આને કહે છે વૈરાગ. મન જગતના પદાર્થોમાંથી પાછું વળી જાય ત્યારે એને કહે છે વૈરાગ. હું એમ નથી કહેતો ઘર મૂકીને ભાગી જાવ તો તમે વૈરાગી બનો. સ્વાભાવિક નિષ્કામ ભાવે જે પરમાત્માએ દીધું છે એમાં સ્વાભાવિક વર્તો હોય એની તમને તૃષ્ણા ન હોવી જોઈએ.
વિચાર તો કરો, આ મારી કને જે માણસો આવે છે ને, હવે આ નથી ઓલીપુરના જે માણસો આવે અને હું જે માણસો આવે બધા, હું આવ્યો ત્યારે દાડીઓ કરતા હતા. એમાં એક બે દાડી ખોટી કરે તો એના વાપરવામાં મેળ પડે, ઘરે ઘરે શાકભાજી ચા પાણીમાં ફરક પડીએ એવા માણસો આવતા. પણ એ અઠવાડિયામાં એક દી તો એક દી એક રાત તો આવતા મારી કને. હવે બધા લાખો માથે ટપી ગયા છે, લાખો રૂપિયા ઈના માણસોને જે દાડીઓ કરતા હતા તો મેળ નતો ખાતો. તેથી અઠવાડિયામાં એક વાર આવતા હતા. હવે અત્યારે લાખો રૂપિયા લાખો રૂપિયાની જમીનો ની બધે લઈ લીધી છે, મહિનામાં નથી આવતા. શું કામ? એમ એક મજૂર માણસોનું ઘર હતું, પાસે પાસે વાણિયાનું ઘર હતું. એ ઓલા મજૂર જાતા રહ્યા બધા મજૂરી. અને શેઠિયાને તો કઈ પારે નતો, પણ મહેમાન આવ્યા હોય તો એક બે ચાર તો એ પ્રમાણે હું દુકાનેથી જોખીમ માણસો મસાલો તેલ બધો એ રીતે આવે, ચા ખાંડ બધો. અને ઓલા જે આવે એ મારા દીકરા માલ મણી જાય, ધુસાલા કરે ભાઈ, ખાઈને હવાર કામે હાલ નીકળે, પાછો પાછો હાથે કમાઈ આવે. આ શેઠાણીના ધ્યાનમાં આવ્યું ક્યારે છોકરાને તેડવા જાય, તમારા છોકરાને મિલનું ફલાણું કામ છે અમારે, દુકાનેથી ફલાણો શેઠને કઈ નામ લઈ આવે. તે એક દી શેઠાણી વાત કરી શેઠિયાને કે હા બધા દાડી અમે ઉઠીને જતા રહે આખું કુટુંબ, તોય કેવું ખાય પીએ મોજ મજા કરે છે. અને આપણે તો એક મહેમાન આવ્યો હોય તો તમે પાવરી ભરીને તેલ નાખો, ચમચી ભરીને મસાલા નહીં દો, કોપ ભરીને દાળ ન દો, કા 5 કિલો બકાલું લઈ ગયો. આ જુઓ તો કાંઈ નથી તોય મોજ કરે છે, ઈ કેમ? તો કે શેઠાણી તું સમજતી નથી. તો કેમ નથી સમજતી? તો કે એને દીકરાને હજી 99 નો ધક્કો નથી લાગ્યો. હે કે એને 99 નો ધક્કો નથી લાગ્યો. તે ઈ 99 નો ધક્કો શું? તો બે દી ખરું હું તને કહીશ. એક દી બરાબર મોકો જોઈને 100માં 1 રૂપિયો ઓછો 99 દીધા ગણી. શેઠાણી કે આ છોકરા છે ને પાસે પાડોશીયાના, એને જઈને બેનને દિયા કે તમારા છોકરા કાયમ અમારો બીજે ત્રીજે દી કામ ટાંકું કરતા હોય 12 મહિના, અને તમારા ગરીબ માણસનું અમારે લેવાય નહીં. આ લ્યો, મહેરબાની કરીને લઈ લ્યો, અને આ 100માં 1 રૂપિયો ઓછો છે.
કે ઓલા આયા ત્યારે વાત કરી આ બેને, તો કે આપણા શેઠાણી પાડોશી છે ને એ હોમાં 1 રૂપિયો ઓછો દઈ ગયા છે. કે આપણે એમ કર્યું હોય તો કે શું ને કે આપણે હાલે હેર્યું ભર્યું એમ 1 રૂપિયો મૂકી દે એટલે હો તો પૂરા થઈ જાય ને. એ હો કર્યા પૂરા એક મૂકીને તો પણ એમાં ભરે કઈ આપણે વાપરવાનો કે હાજુ માંદું કઈ થાય તો એને ભાંગવું હોનો, ત્યારે આપણે એમાં 1 રૂપિયો હંમેશ બીજો મેલવા માંડો ને એટલે હો પડ્યા રહે એમને. એમ કરતા કરતા બીજા હો ભેરા છે તો કે એમાં ના તમે આપણે વધારવું હોય તો હંમેશના 5 રૂપિયા વધે. હવે અત્યારના દાડી હો વધારવા હોય, 2-4 દાડી હોય તો અમે 100 રૂપિયા વધારીએ એટલે બરાબર. કે આ જેથી દાડીઓ કરતા હતા તેથી રાતે પણ મારા કને આવતા દીકરીએ દાડીઓ કરે, એના માણસો મહિને ધક્કો નથી ખાતા. એટલે આને કહેવાય 99 નો ધક્કો. અને આમાં ઘણા છે, બધા પહેલાથી પૈસા વાળા નહીં હોય, હોય તો કોઈ ગામમાં 5-10 ઘર કને હોય છે, બાકી તો બધું એમ જ બધા પૈસા વાળા નથી હોય. પણ એને બધાને હું શેઠિયા વાળો 99 નો ધક્કો લાગી ગયો છે. પણ આ 99 ના ધક્કામાં કાઢશો શું એ ખબર છે? તમે સુખી થઈ રહ્યા છો કે દુખી થઈ રહ્યા છો એ તમને ખબર છે? તમે ભલે કામો, પણ જેની આ માયા છે તમને દીધી એના માટે હું કરો છો? આ દેહમાં જન્મ લીધો છે, આ ધરતીમાં જન્મ લીધો છે, આમાંથી તો આના ધરતી માટે હું કરો છો? આ દેહમાં લીધો છે, દેહના માટે હું કરો છો? ગામમાં જન્મ લીધો છે તો ગામ માટે શું કરો છો? જે તમારો સમાજ છે એના માટે તમે શું કરો છો? તો આ તો ફરજ માણસ કહેવાય, એ ધાર્મિક નો કહેવાય. શું પોતાનું હાથવીને બેઠો એને ધાર્મિક કહેવાય? માયમાં તો એક હાથ થઈને બેઠો એમ આગળનો એક કહેવત છે કે એ પછી માયાનો રખવાળો હાથ થઈને બેઠો હશે ફણ ચડાવી. હવે અત્યારે તો નાગણી નાગ માય તો બે બેઠા હોય ચડાવી, છોકરાને અડવા નથી.
ભલે કામો મોજ કરો, પણ એક કલાક તો અડધો અડધો કલાક તો હાંજ હવાર કાઢો પરમાત્મા માટે. કઈ વિચાર્યું છે કે પરમાત્માનો નીતિ ન્યાય શું છે? ઘણા તો મામને એમ કહેતા હોય કે ઈ આલે ખીલે કરશું. એ મારા વાલા આલે ખીલે રહેવા દે, તું તને પૂછ, તને પોતાને તું પૂછ કે તે માણસ થાય હું કયું છે કઈ? એ વાત બીજાને પૂછવા નથી જાવી જેવી કે આ આલે ખીલે કરી છે. તું તને પૂછ. આ માતાજી છે અમારે ઘણા એ પાણાને પૂજે, નામ જાય ને તેમ જાવે ને અપવારે. હવે એનો ધર્મ છે પતિને સંતોષ આપવો, બધી રીતે એને રાજી રાખવો, એને પ્રસન્ન રાખવો, એને પ્રેમમાં જબોડી દેવો કે ખરેખર હા ક્યાં સુધી સાથ દેવો. ગીતા, ગાયત્રી, સીતા, સાવિત્રી, અનસોયા, સાંડીલી, દ્રૌપદી, કુંતા, મંદોદરી, આ બધી ક્યાં સુધી સાથ આપ્યો? આ તમારી તપસ્યા. તમે ભૂખે મરો, નારિયેલ ફોડી આવ્યું તો ઓલો ક્યારેક તો એવો હોય તો કોથળી વાળો તોય ઝટિયા તાણે લ્યો, ન તાણે એને ઓલા કાંક ત્રાહું જોતા હશે ને કોઈ તો વરે એવો કરી લે ઈશારો ખેર હવે પકડો. એટલે તમારા માતા બહેનોને ક્યાંય જવા જેવું નથી. અહીં ના આવો તો તમારે કોઈ વાંધો નથી. તમને ફરજ હોપણી છે તમારા પતિની, તમારા બાળકોની, તમારા ગઈઢાની. એને રાજી કરો, એના આશીર્વાદ લ્યો, તમારું કલ્યાણ. અહીં રાતની હોય આવ્યું હેરાન થઈ થઈ તમારે એ જરૂર નથી. અને ઘણી બહેનો અહીંયા આવે મને પગે લાગે, પણ ઓલો બિચારો રાજની કામી ખવડાવતો હોય એને કોઈ દી ખરેખર લાલ અંગૂઠો ન કરાવે વારે પરબે, અને ભુવાને બાવાને દાતી પગે પડી જાય. એટલે હું એમ માનતી હશે કે મને કોઈક ડાઈ કે એટલે સારું, મને કોઈ ધાર્મિક કે, મને સમજુ કે. આપણા શાસ્ત્રમાં આપણા ધર્મમાં તેને પાગલ કીધી છે. વાંધો ઉપાડવો તો ઉપાડશું, કોઈ હું સાબિત કરી રહીશ.
નહીં નહીં, સાચું વાત.
તો માનવ જેવું ત્રણ લોકમાં કોઈને અધિકાર નથી. ત્રણ લોકમાં બ્રહ્માજી આ સૃષ્ટિને ઉત્પન્ન કરી શકે, કાંઈ ન કરે. વિષ્ણુ આને પાલન પોષણ કરે જાય, એથી આગળ કાંઈ ન કરે. શિવજી આનો ટાઈમ આવે ત્યારે એની ઉંમર પણ એને સહારી નાખે, એથી આગળ નહીં.